રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને પહેલાં જ શિરાવા બે ગયા છીએ. આજે તો બસ નાયા ધોયા અને તૈયાર થઈને પહેલાં મેં કીધું શિરાઈ લેવી અને પછી બધું કામ કરશું. શિવાની બેન હજી હુતા છે એટલે મેં ફટાફટ શિરાઈ લેવી, થોડી ભૂખ વધારે લાગી ગઈ હતી. અમારે અંકિતા બેને તો શિરાવાનું ચાલુ જ કરી દીધું છે નહીં. પાપડ આજ પાપડ છે ને બદલી ગયા છે, આજ તો અડદના લોટના પાપડ છે, નકર તો રોજ ચોખાના લોટના હોય, પણ આજ તો વેરાયટી ફરી ગઈ છે. તો
એટલે આજ માથું થોડું ખાવું છે,
અવાજ માથું નહીં થોડું અડદના ખાવા બે ગયા.
ભૂખ લાગી છે.
અડદના લોટના પાપડ છે ને બહુ જ ભાવે અંકિતા બેનને, એટલે આજ છે ને પેલા કે તૈયાર નહીં થવું અને પેલા શિરાવી લેવું છે ને, એવું છે ને. એટલે બસ આમાં છે ને, નકર તો ચોખાના લોટના હોય અમારે ને આજે અડદના લોટના છે પાપડ, એટલે મજા આવશે શિરાવાની. અને સાક્ષી બેને ઉઠીને આવી ગયા હોય ને એવું લાગે છે. શિરાવા શિરાવા છો તમે કે બાકી છે? શિરાવા શિરાઈ લીધું.
આ કેરી સોટે છે, કેરી અત્યારે ખાઈ.
કેરી ખાધી છે, કપડામાં કેરી ચોટી છે. અને બાકી જો આપણે રોટલી છે અને ગરમા ગરમ ચા હોય. મને બસોળિયા છે ને આજ તો આપણા ઘરમાં છે, એટલે ફટાફટ પહેલા આપણે શિરાઈ લેવી અને પછી બસોળિયાને દૂધ પાછું આપણા ઘરમાં જ છે. બસ થાય શિવાની બેન હવળતા હોય એવું લાગે છે મને તો, ચીરાવાનું પડ્યું રહેવાનું છે હવે તો. તો આપણે અત્યારે આવી ગયા છીએ અગાશી માથે. મસ્ત સરસ મજાનો તડકો નીકળ્યો છે અને કાલે આપણે કેરીનો મોરબો બનાવ્યો હતો, એને તડકે મૂકવાનો તો બાકી જ હતો, હજી આપણે ખાલી સાંય જ રાખ્યો હતો. મોરસ ને કેરીને બધું આપણે મિક્સન કર્યું હતું, તે પછી આપણે ખોલ્યું જ નહોતું, એટલે અત્યારે આપણે જોયું કે કેવો થઈ ગયો છે અને પછી આપણે સાવણી લેવા તડકે તો મૂકવાનો જ છે. એટલે સરસ મજાની મોરસ જો અત્યારે ઓગળી ગઈ છે ને હવે આમાં કંઈ મોરસ દેખાતી નથી, એટલે હવે આ તૈયાર જ થઈ ગયું છે. એટલે ખાય એવું નથી થયું હજી તો, આપણે આને ત્રણ ચાર ચાર પાંચ દિવસ આમ તો રહેવા દેવો પડશે તડકે. અને અત્યારે ઉનાળો છે એટલે બહુ જ તડકા પડે ને જો ફટાફટ બની જાય તો સારું. એટલે હવે આપણે પાછું આ રૂમાલ ઢાંકીને સરસ મજાની મોરસ તો ઓગળી જ ગઈ છે, એટલે રૂમાલ ઢાંકીને આ તડકે જ મૂકવાના છે. અગાશી માથે ને ચકલા કેવા બોલે છે ને ચકલું બેઠું છે ને સરસ મજાના તારે પક્ષીઓ બધા બોલતા હોય. એટલે હવે ફટાફટ આને રૂમાલ બાંધીને આપણે ધાબા માથે તડકે જ મૂકી દઈશું. અંકિતા બેન આજે નિશાળે જવાનું નથી લાગતું મને, નથી જવાનું?
જવાનું છે પણ શિવાની કોઈ રાખતું નથી.
કોઈ રાખતું નથી. શિવાની ને તમારી પાસે જ રહેવું છે નહીં? શિવાની શિવાની તાર ફઈ પાસે રહેવું છે ને શિવાની? હે ફઈનો ભલા જ બસ સુકાઈ જાય.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે જવાના છે વાવડી સગાઈમાં જવાના છે મારા મહાના ઘરે. હા, તારે આવું છે ને?
મહાન ઘરે જવાના છે, માસીન ઘરે નહીં જવાના.
હા, મહાન માસી બે એક જ થાય ને.
આ બેન ઘરે જવાના છે, મારે કઈ આવવાનું નથી
આ તો કઈ તારો વારો નથી, આપણે રિંકલને નથી લઈ જવી અને આજે આપણે બાને લઈ જવાના છે, કેમ કે બાના બેની ના હોય ને.
એટલે બાને લઈ જાવ. તો હું ક્યાં કઈ કહું છું મારે આવું છે એમ કે હુલા નહીં કહેતી હોય તો આવું
હા, આવું છે તારે હગાઈમાં?
લાડવા ખાવા આવું છે.
લાડવા ખાવા તો આવું જ હોય ને, પણ લઈને જ જતા તમે, એટલે પછી ક્યાંથી ના આવે?
શિવાની બેન ને થોડુંક આમ તાવ બાવ ને એવું આવી જાય એટલે, અને આમાંય તે બાય હમણાં એના બેનના ઘરે આટો મારવા નથી ગયા, એટલે બાને એની બેનની ઘરે આટો થઈ જાય એટલે બાને લેતો જાય ને તારે ઘરે રહેવાનું છે, બરોબર? બા તો ક્યાંય દેખાતા નથી. બા ક્યાં ગયા?
અરે
પૈસા લે, પૈસા પૈસા લઈ લીજો.
બે નાની બેન છે, દેવા ન પડે હે બા?
હા, એને પૈસા દેવા ન પડે થઈ તમ એને સારું થોડાક પૈસા લઈ લીજો કા.
દેવા પડે. નાની બેન છે એટલે દેવા પડે. હા, બા મોટા છે એટલે બા હંધાઈ બેન કરતા મોટા છે, એટલે બાને હંધાઈ બેન ઘરે જાય ને એટલે બધાને બેનો દેવાનું.
હાલો તે બા હવે હાલતા થશું.
હું મોટી છું બધા. હા, એટલે તો હંધાઈ મોટા.
આપણે બા કોની હગાઈમાં જવાનું તમને ખબર છે? કોની હગાઈમાં?
માસી ભાણકી
માસી ને ભાણકી ની. તો આપણે એની હગાઈમાં ના જઈશું કા?
સાંડલા છે એટલે મીઠાઈ આજ તો બહુ સારી સારી ખાઈને આવશો મીઠાઈ.
સાનલા સાનલા છે તો મેં પોતે રહી જામ છો.
આમ કેરીયું ખાશું ઘરે.
સારું હાલો તે હવે ઘણાય વાગી ગયા છે અને હું અને બા બે ધીમે ધીમે હવે વાવડી બાજુ હાલતા થાશું.
બસ આવશે, ન જાવ હોય તો કાંઈ નહીં. નહીં
બેનના ઘરે જાય થોડા ના પાડે નથી જવું
કે જાવું તો હોય ને તો એમ કીધું કે જાવું તો હોય ને કે
તો બે જાવ. હાલો બા થઈ
બે જાવ તે લુ આવવાની છે.
ભલે લુ આવે કે ના રે ના
ના બાન સુંદડી રહી ના કરી એ બાંધ દેજો, લુ આવે ને તો.
તો
ને બા બાએ સુંદડી લીધી જ છે.
તને મન મેં લડ્ડુ ફૂટતે હોંગે.
લાડવા ખાવા જાવશે તો લાડવા નો ફૂટે મોઢામાં.
હાલો તો અત્યારે આપણે વાવડી પૂગી ગયા છીએ અને મારો માસિયા ભાઈ પણ હવે ગાડી લઈને આવી ગયો છે. પેલા કે કાલ માસિયા ભાઈ ગાડી વાળા બે જા એકાદી કે ગામમાં આટો મારવી અને પછી કે હગાઈનું કામકાજ આવે. અને આજ તો મારા માસિયા ભાઈને જ બધું હગાઈનું શૂટિંગ કરવાનું થા. કેમ થા ચેતનભાઈ?
હા, કરી નાખ્યું એમાં હું.
શૂટિંગ તો આજ બધું મારા માસિયા ભાઈને શીખવાડી દેવાનું, આજ વ્લોગિંગ કરતા શીખવાડી દેવાનું છે. ગામ દેખાડવું પેલા પેલા તો આપણે બધું હગાઈનું કામકાજ થઈ જાય પછી આપણે જમણવારી ને એવું બધું કરશું. પણ પેલા તો અત્યારે મારો માસિયા ભાઈ ગામને એક સફર કરાવે છે, હવે સફર કરવી. હવે આપણે તો મારા માસિયા ભાઈને કીધું હતું ગામની સફર કરાવવાનું કીધું, પણ નિશાળે લઈને આવતો રહ્યો. મારે કઈ ભણવું નથી હો. મેં કીધું આ આપણને મને ક્યાં કઈ ભણવાને જ બેહારવાનો ને. નિશાળે પણ જાય મસ્ત સરસ મજાની છે. આ ભણશો માસી?
ના, માંડોદર.
માંડવતર ભણશો? હાલો તે આપણે બુલેટ આવી ગયું છે તો મસ્ત મજાની એક ચક્કર મારવી.
તો ભાઈ ચક્કર મારીને આવતા રહ્યા હે.
બે હાલતે હવે જવા દે બીજું.
હાલો તે ઘર બાજુ જાવી.
અને હવે આજ તો વ્લોગિંગ છે ને કેતનભાઈ તારે જ કરવાનું છે.
હા,
હાલો તે આપણે હવે જમવા બેસી ગયા છીએ અને જમવામાં મસ્ત મજાનું રસપુરી, ખમણ ને એવું બધું છે. અને બાયુમાં તો આપણને થોડીક શરમ આવે એટલે આપણો માસી ભાઈ ચેતન હતો એ કે અમિતભાઈ મુંજાવ છો શું કામ, કે હું શૂટ કરી નાખ્યું. તને શરમ ન થઈ બાઈ એમ શૂટ કરતા?
એટલે આપણે ઘરમાં આવી સરળ થાય એટલે
હાલો તો બપોરાનું સરસ મજાનું તૈયાર છે ને બધા એમ જો તારે જ બોલવાનું જ નહીં કાંઈ. બીજી વાર ન હોય હો, હવે એક જ વાર હોય, નકર આ તમે બીજી વાર લઈને આવ્યા હો હવે. હા, અને આટલો બધો રહ લઈને આવવાનું હોય, પીવા થાય તડકા. હાલો તે બપોરા કરવા.
આપણે તો આખો દિવસ શિવાનીને રમાડી અને ઘરના કામમાં આખો દિવસ આપણે જતો રહ્યો, પણ શિવાનીના પપ્પા તો લાડવા ખાવામાં હાંજ પાડી દીધી. અત્યારે ઠેઠ આવ્યા છે અને શિવાનીને થોડીક મોળપ હતી ને તોય હબ નો આવ્યા. મેં કીધું શિવાનીને મોળપ છે કદાચ હબ હબ વહેલા વહેલા વહી આવશે, પણ તોય હાંજ પાડીને આવ્યા નહીં.
હા, શું કામ પડે ને બપોર મેં તને ફોન કર્યો હતો, કીધું શિવાનીને રાગે છે તાવ ભાવ નહીં થાય, તું કે નહીં થાય નહીં કે રમે છે ને એકદમ મજામાં ફર્સ્ટ ક્લાસ છે.
હા,
પછી તમે નિરાતે નું આવી, માસીને ઘરે ગયા તા, પછી માસીને છોડીને ઘરે ગયા તા.
પછી હા બધાને ઘરે જઈને આવ્યા, બધા જેટલા વર્ષ
વાટમાં વાવડીથી ઈશ્વરીયની વશમાં જેટલા હગા આવે ને બધા હગાને ઘરે જતા આવ્યા. પછી મોડું ન થઈ જાય એટલે હાંજ પડી ગઈ.
પછી મોડું થઈ જાય. ફોન કર્યો ને તો ખાલી એટલું જ પૂછ્યું શિવાની શું કરે છે? મેં કીધું નહીં શિવાની કાંઈ વાંધો નહીં, એ સરસ મજાની હોતી છે. પછી એટલું સાંભળીને સીધો ફોન કાપી જ નાખ્યો, કેમ કે બધા હગા વાલા હોય.
હા, સરસ સાંભળવાના હતા, કીધું શિવાની રાગે હોય એટલે આપણે રાગે.
હા, પછી તો કેમ નિરાતે ખડી કે નકર તો મનમાં એમ થતું હોય કે શિવાની અહીં છે એટલે ના કેમ થતું હોય, એટલે ફોન કરીને એકવાર જાણી લીધું કે નહીં શિવાની રેડી છે, એટલે ફોન મૂકી દીધો સીધો.
હા,
એટલે પછી પાછા મોજ માણવા મળ્યા હોય હગા વાલા રે નહીં.
એના માસીને ઘરે તો સગાઈમાં બહુ જ મજા આવી ગઈ. મેં અને ચેતનભાઈ જ જમાવટ પાડી દીધી.
એ તો કે હા, તો હવે જમણવારીમાં શું, તો હવે તો ઉનાળો આવી ગયો ને.
જમણવાર ઉનાળાની સિઝનમાં ઠંડુ તો હોય જ તે, બરોબર.
હા, શિવાની બાય ક્યાં ગયા તા? બાય લાડવા ખાવા ગયા તા આજ તો નહીં શિવાની? હવે શિવાની રમાડો. સવારના બેન માર પાસે છે, બા પાસે જવું પડે ને, ન જવું પડે કે નથી જવું? નથી રહેવું શિવાની બેન ને આમ જો
અત્યારે આપણે હવે વાળું પાણી કરવા બેસી ગયા છીએ અને આજે વાળુમાં આપણે સરસ મજાની કેરી છે અને આ કોકનું સોરીને ખાઈ ગઈ છે
કાંઈ નહીં સોરીને ખાતું, હેચકી આવે છે
તો જ હેટકી આવે, નકર હેટકી જ ન આવે.
તો હમણાં બંધ થઈ જાય.
<laughs> તો અંકિતા, તારું શું કેવું થાય છે? સોરીને ખાઈ ગઈ છે ને તાર ભાઈ?
હા,
જો એક દાંત બોખો, કેરી ખવાય છે કે નહીં? વાંધો
કેરી રોટલી નથી ખવાયતી પણ કેરી ખવાય છે જો.
આજે વાળુમાં શું શું છે? એક તો કેરી દેખાય, બીજું શું શું છે?
બીજું તો શું હોય, શાક તો હોય, પણ આમાં કાશી કઢી છે, આમાં
શાક હોય તો આપણે કાંઈ શાક નથી ખાવાનું આજ.
આમાં ડુંગળીનું છે, ડુંગળીનું કસુંબર છે, પાપડ છે અને દૂધ.
દૂધ.
તમારે આમાં શું ખાવાનું છે એ તમે બોલો.
પેલા આપણે કેરી ખાવાની છે અને પછી બાકી થોડોક ધરાવવામાં બાકી રહી તો દૂધ ને રોટલો. કાંઈ કીધું.
એટલે એટલે કેરીનો રસ તૈયાર થઈ જાય.
હાલો બધા વાળું પાણી કરો.
હા, ફટાફટ હવે છે ને કેરી સુધારીને આપી દો, એટલે આપણે તો ખાવાની નહીં પણ શિવાનીના પપ્પા તો ખાશે નહીં. તમારે કેમ કે હવારમાં એમાં એનું ઓછી ભાવે. તો ફટાફટ કેરીને એવું સુધાર નાખી, વાળુનું બધું તૈયાર છે, તો વાળું પાણી કરી લઈશું. તો હવે આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અંકિતાબેન અમારે શિવાનીને રખડાવા લઈ ગયા છે આમ કાકાના ઘરે ને એ બાજુ. એટલે શાંતિથી નિરાતે આપણે વાળું પાણી કર્યા. એટલે હવે પથારીને એવું કરી નાખ્યું અને પછી આપણે શિવાનીને લેવા જઈશું. એટલે થોડી ઘણી આપણે સરસ મજાની પથારીને એવું બધું કરી નાખી અને પછી શિવાનીને લઈ આવશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.